આજની રાત્રિ ભારે વાવાઝોડાની આંખ બંધાણી. જી હા દર્શક મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલું વાવાઝોડું ગુજરાત ઉપર અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે અને દીવના વિસ્તારોથી વાવાઝોડું અત્યારે અરબ સાગરના માધ્યમની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેનું ડિસ્ટન્સ અત્યારે 351 કિલોમીટર દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડાની તીવ્ર અસર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાવાઝોડાની રીતસરની ભારે અસરો વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર અનેક જિલ્લામાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. ભયંકર મેઘગર્જનાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર સિસ્ટમની ઘાતના નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમની અસરના પગલે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબ સાગર અને મુંબઈના તટીય વિસ્તારમાંથી આગળ વધી રહેલું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અસર પહોંચાડતું હોવાને લઈને ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે અને દરિયાની અંદર પણ અત્યારે ઊંચા મોજા ઉછળતા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં સિસ્ટમની તીવ્ર જોર વધતી હોવાને લઈને પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. સામાન્ય પવન કરતા ગુજરાતમાં અત્યારે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અફરાતફરી મચતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને નવું વાવાઝોડું બનવા માટેનું તીવ્ર પરિભ્રમણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું બંગાળની ખાડીમાં અને બીજું વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર બનતું જોવા મળી શકે છે. જો ખાસ માહિતી મેળવવામાં આવે તો ગુજરાત તરફ જે આગળ વાવાઝોડું આવવાનું છે, જે અત્યારે મુંબઈના વિસ્તારોને બેંગલવીના તટીય વિસ્તારની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને અત્યારે સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી ધીમી ગતિએ ચક્રવાતની અંદર પરિવર્તિત થતી આ વાવાઝોડાવાળી સિસ્ટમ જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધારની વચ્ચે ને વીજળીના ચમકારાને કડાકા ભડાકા વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેમ ભારેને ભૂક્કા બોલાવી દે તેવા વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, વાવાઝોડાની સાથે સાથે અનેક વિસ્તારોમાં નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરના મજબૂત ઘેરાવા પણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્ય ઉપર એક સાથે અનેક પ્રકારની નવી સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવાની સાથે અત્યારે મુંબઈના વિસ્તારમાંથી વાવાઝોડાની ગતિવિધિઓના કારણે ગુજરાતના તટીય વિસ્તારોમાં અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમની તીવ્ર અસરને લઈને સિસ્ટમનો ઘેરાવો ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની અવરજવર વધતી જોવા મળવાની છે. કયા કયા જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોવા મળી શકે છે, જેની લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે પણ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ભયંકર જોર દર્શાવતું હોય તેમ સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનાવીને ગુજરાત ઉપર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના તીવ્ર દબાણ અને તીવ્ર ઘેરાવાના પગલે આજની રાત્રિ દરમિયાન ઉનાના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારોની અંદર, સાથે સાથે અમરેલીથી લઈને ગોંડલ, જસદણના વિસ્તારથી ભાવનગર, અલંગ અને મહુવાના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ રચાતા જોવા મળી શકે છે. સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને ઉનાના વિસ્તારથી વેરાવળ, જૂનાગઢ, અમરેલી, મહુવાથી અલંગનો વિસ્તાર અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદ, જસદણ અને ગોંડલના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન વાવાઝોડું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ રાત્રિ દરમિયાન ગુજરાતમાં વરસાદનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે વાદળોના તીવ્ર અસરોના પગલે અત્યારે સિસ્ટમની ગતિવિધિઓને લઈને જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકોથી લઈને કોસંબાના વિસ્તારોમાં, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારમાં ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ ચવાતા જોવા મળી રહ્યા છે. સુરતના ક્ષેત્રોથી નવસારી, બારડોલીના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રોની અંદર, બીલીમોરાના પંથકોથી લઈને વનસાડા, વલસાડા, સાપુતારાના વિસ્તારથી આહવા અને વાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિ દરમિયાન કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમની ભારે અસરો ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. આમ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સૌથી વધારે અસરો જોવા મળવાની છે. બાકી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આજથી લઈને આવનારી 25 તારીખ સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમ જેમ વાવાઝોડું મુંબઈ, બેંગલુરુ અને અરબ સાગરના અરબ સાગરના માધ્યમ થકી ધીમી ગતિએ ગુજરાતની અંદર આગળ વધતું જોવા મળશે, તેમ તેમ ગુજરાતની અંદર અપર સર્ક્યુલેશન એરિયા હજી પણ તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારમાં ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને અત્યારે દીવના વિસ્તારોથી વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું 391 કિલોમીટર દૂર અત્યારે જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની આંખ અત્યારે ગુજરાત ઉપર બંધાઈ રહેલી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની આંખને લઈને ગુજરાતના વિસ્તારમાં અત્યારથી જ મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનની પગલે પગલે ફક્ત ગુજરાત નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યો જેમ કે મુંબઈના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોથી લઈને બેંગલુરુના ક્ષેત્રોની અંદર અને મુંબઈ મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે હલચલ વધતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતના વાતાવરણની અંદર આજથી લઈને આવનારી 31 તારીખ સુધીની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ આવતીકાલ એટલે કે 24 તારીખથી લઈને રાજ્યની અંદર 27 તારીખની અંદર સાબેલા ધારથી લઈને ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટી આગાહીની સાથે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે અત્યારે હાઈ પ્રેશરની સાથે લો પ્રેશરના નવા નવા મજબૂત ઘેરાવા પણ રચાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જો ચોમાસાની વિગતની માહિતી મેળવવામાં આવે તો ચોમાસું અત્યારે દરિયામાંથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર જેમાં કેરળના વિસ્તારોની અંદર ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહીને અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે આવનારી 27 મેના રોજ આ વાવાઝોડું દક્ષિણીય ભારતની અંદર એન્ટ્રી મારતું જોવા મળવાનું છે અને જે બાદ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા આવતા મહિનાની 10 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતની અંદર જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર ચોમાસાની એન્ટ્રીને લઈને પણ ખાસ તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં 10 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતમાં જોવા મળવાની છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા જ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને નવી નવી સિસ્ટમોની સાથે વાવાઝોડાના તીવ્ર દબાણવાળા ભારે જોરની સાથે વાવાઝોડાની અસરો ગુજરાત ઉપર પોતાની તીવ્ર દબાણો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ વાવાઝોડું અત્યારે પોતાની દિશા બદલતું હોય તેમ અરબ સાગરના માધ્યમથી આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર દરિયાઈ કિનારાના વિસ્તારો, બેંગલવીના વિસ્તારો અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાની દિશા બદલાતી જોવા મળી રહી છે, જેને લઈને આવનાર 4 દિવસ સુધી ગુજરાતમાં સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. જેમાં પણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન સિસ્ટમનું જોર વધતું હોય તેમ ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને જેને લઈને અનેક જગ્યા ઉપર વીજળી ગુલ થતી જોવા મળશે તો અનેક વૃક્ષો ધરાશય થતા હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. સાથે સાથે વાવાઝોડાની અસરોને લઈને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે, જેને જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરી દેવામાં આવી રહી છે. મિત્રો, આવનારી 24થી લઈને 36 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આવનારી કલાકોની અંદર રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું રીતસરનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારા અને ગાજવીજ અને આંધી તુફાન સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર ઘોર અંધારાની વચ્ચે આભ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજ્યને લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. આજની રાત્રિ ગુજરાત માટે ભયંકર સાબિત થતી હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે, જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતાની સાથે સાથે વીજળીના ચમકારા પણ આજની રાત્રિથી વધતા જોવા મળવાના છે અને કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી કચ્છના વિસ્તારોને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વાવાઝોડાની અસરો અને ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસા પહેલાનો વરસાદ રાજ્યની અંદર ભૂકા બોલાવતો હોય તેવા દ્રશ્યો આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળવાના છે. તો કયા કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારના વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો તમે સૌપ્રથમ માહિતી મેળવી શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા હાલ સાચી અને સચોટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે, જેમાં આજની રાત્રિ દરમિયાન મેઘગર્જનાને લઈને ભયંકર ચેતવણી આપવામાં આવી રહી છે, જેમાં અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ અને બાકીના વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનોની ઝડપો વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે અને આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેમાં પવનની તીવ્રતા 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાશે જેવી પણ પવનની તીવ્રતાને લઈને સચોટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે છૂટાછવાયા વિસ્તારોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે ભારે વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં સિસ્ટમનું સતત જોર વધતું જોવા મળવાનું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો આજની રાત્રિ દરમિયાન ભાવનગરના વિસ્તારોથી લઈને જૂનાગઢના વિસ્તારોમાં, અમરેલીના પંથકથી ગીર સોમનાથના વિસ્તારો, રાજકોટના વિસ્તારથી પોરબંદરના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આ વિસ્તારોમાં વીજળીના ચમકારાને તિખારા જોવા મળવાના છે. વીજળીની સાથે સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી શક્યતા સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવી દેવામાં આગાહી આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ ત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો ભરૂચના વિસ્તારથી સુરતના ક્ષેત્રોમાં, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોમાં, નર્મદાના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધકાર રૂપી વાદળોની વચ્ચે વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર પણ મધ્યમ મેઘગર્જનાની સાથે મધ્યમ વરસાદ વરસવાની શક્યતા આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં અમરેલીના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર જૂનાગઢના વિસ્તારો, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારમાં તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. પરંતુ કચ્છના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના ક્ષેત્રથી મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદના જિલ્લામાં, બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણના વિસ્તારોમાં, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લાની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આજની રાત્રિથી લઈને આવનાર 24 કલાક અને ખાસ કરીને 36 કલાક દરમિયાન ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજ નહીં પરંતુ આવતીકાલ દરમિયાન પણ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદની સાથે સાથે વીજળીના ચમકારાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારો અને સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન પણ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ગુજરાતના આ વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. અને નવી આગાહી પ્રમાણે આવનારી 29 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી 29 તારીખની અંદર હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર વરસતો હોય તેમ સાર્વત્રિક વરસાદની મોટી આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સૌથી વધારે જો ચિંતાની વાત હોય તો તારીખો લખી રાખજો, કારણ કે રાજ્યની અંદર આવનારી 24થી લઈને 25 તારીખના રોજ રાજ્યની અંદર સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. જે બાદ 26 તારીખ 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખ દરમિયાન વાવાઝોડું જે અત્યારે અરબ સાગરના દરિયામાંથી મુંબઈના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરી રહ્યું છે, જેને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 24 તારીખથી લઈને આવનાર 29 તારીખ સુધીની અંદર સતત તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા પણ ગુજરાતની અંદર પોતાનું દબાણ દર્શાવતા હોય તેમ ભારે વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં વરસાદ અને માવઠાનું જોર વધતું જોવા મળી શકે છે. આમ દર્શક મિત્રો, ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આજથી આગામી 7 દિવસ સુધી સતત વરસાદનું ભારે જોર ગુજરાતની અંદર ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને મોટી મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વાવાઝોડાની આંખ બંધાઈ ગઈ છે અને દીવથી આ વાવાઝોડું 391 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે અને આગામી 4 દિવસો ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, વાવાઝોડું મુંબઈના વિસ્તારોના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોમાં અત્યારે વાવાઝોડાની આંખ જોવા મળી રહી છે અને આ વાવાઝોડું અત્યારે દીવના વિસ્તારોથી 391 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા ખાસ બુલેટિનની અંદર જાહેર કરવામાં આવ્યું છે કે 17.20 નોર્થ અને 72.50 ઈસ્ટ ઉપર લો પ્રેશર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર અત્યારે તોફાન બની રહેલું જોવા મળી રહ્યું છે અને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જાહેર કરાયેલા વિશેષ બુલેટિન મુજબ પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને દક્ષિણ કોકણ કિનારા ઉપર તેની આસપાસના વિસ્તારમાં સુસ્પષ્ટ લો પ્રેશર એરિયા સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ સાથે સંકળાયેલું વમળ હવે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર ઉપર દક્ષિણ કોકણ કિનારા અને તેની આસપાસના વિસ્તારમાં સ્થિત જોવા મળી રહ્યું છે. તેનું કેન્દ્ર આશરે 17.2 ઉત્તર અક્ષાંશ અને 72.5 પૂર્વ રેખાંશ ઉપર અડધા ડિગ્રીથી અંદર જોવા મળી રહ્યું છે, જે દીવથી અત્યારે 391 કિલોમીટર દૂર સ્થિત જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુસ્પષ્ટ લો પ્રેશર એરિયા આગામી 24 કલાક દરમિયાન લગભગ ઉત્તર દિશાની અંદર આગળ વધે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને તે પછી ડિપ્રેશનની અંદર ફેરવાઈને વધુ પ્રમાણની અંદર મજબૂત બનતું જોવા મળવાનું છે. આ સિસ્ટમના કારણે વિવિધ વિસ્તારોમાં હવામાનની સ્થિતિ બદલાશે અને ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર પણ સંભવિત અસરો જોવા મળવાની છે, જેમાં પણ અનેક વિસ્તારમાં વરસાદ વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 23થી લઈને 27 મે દરમિયાન મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં હજી પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેવા ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટી આગાહીઓ દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે સાથે પવન ફૂંકાવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર તેમજ કોકણ ગોવા કિનારા અને તેને અડીને આવેલા દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા ઉપર 24 અને 25 મેના રોજ તોફાની પવનની ગતિવિધિઓ 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચતી જોવા મળવાની છે, જે આજે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝાટકા સાથે ફૂંકાતા અત્યારે પવનો જોવા મળી રહ્યા છે. હાલ આ વિસ્તારોની અંદર પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. દરિયામાં સ્થિતિ અત્યારે કયા પ્રકારની છે તેની માહિતી મેળવીએ તો 23થી 27 મે દરમિયાન દક્ષિણ પૂર્વ અને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તેમજ મહારાષ્ટ્ર, ગોવા અને તેને અડીને આવેલા દક્ષિણીય ગુજરાતના દરિયાકાંઠા ઉપર સમુદ્રની સ્થિતિ હાલ રફથી વેરી રફ રહેવાની શક્યતા જોવા મળી રહી છે, એટલે કે ભારે તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો અત્યારે દરિયાની અંદર જોવા મળી રહ્યા છે. માછીમારોને 27 મે 2025 સુધી પૂર્વ મધ્ય અને દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તેમજ કેરળ, કર્ણાટક, કોકણ, ગોવા અને દક્ષિણ ગુજરાતની સાથે દમણ અને દીવ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર, દરિયાઈ કાંઠાના વિસ્તારો અને લક્ષદ્વીપ વિસ્તારોની અંદર દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. જે માછીમારો હાલ દરિયાની અંદર છે તેમને પણ ખાસ કરીને આજ સાંજ સુધીની અંદર પરત ફરવા માટેની સૂચનાઓ આપવામાં આવી રહી છે. નાના જહાજો, શિપિંગ પ્રવૃત્તિઓ ઉપર પણ 25થી લઈને 27 મે 2025 દરમિયાન દેખરેખ રાખવા માટે અને નિયંત્રણ કરવાની સલાહ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત પર્યટન અને મનોરંજન પ્રવૃત્તિઓનું પણ વિવેકપૂર્વક નિયમન કરવા માટે જણાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણની અંદર વાવાઝોડાની અસરો વધતી જોવા મળી રહી છે. તે વચ્ચે હવામાન નિષ્ણાંતો દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. લો પ્રેશર ડિપ્રેશનની અંદર ફેરવાતા મુશળધાર વરસાદ વરસશે જેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ભારે પવન અને ગાજવીજ સાથે પડશે વરસાદ, પરેશ ગોસ્વામીએ કરી છે નવી નક્કોર આગાહી. જી હા દર્શક મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમ હવે મુવમેન્ટ થવાનું ચાલુ થઈ ગયું છે, જે હાલ મજબૂત બનીને લો પ્રેશર છે અને આગળ જતા ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. વાવાઝોડાનો ખતરો ટળ્યો હોય તેવું માની શકાય છતાં હજુ પણ મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અનેક જગ્યા ઉપર ભારે વરસાદ પડશે અને પવન સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેની સાથે વધારે અસર હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સૌથી વધારે વાવાઝોડા અને આ નવી નવી સિસ્ટમની અસરો જોવા મળશે જેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે.
અને એવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે કે 30 તારીખ સુધીની અંદર રાજ્યની અંદર વરસાદ પડતો યથાવત જોવા મળવાનો છે. સાથે સાથે આજે કયા જિલ્લાઓની અંદર વરસાદની શક્યતાઓ આપવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો દક્ષિણીય ગુજરાતની અંદર સુરતનો વિસ્તાર, નવસારી, વલસાડ, ભરૂચ, તાપી, ડાંગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદનું ભારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે દીવ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ હાલ આ સિસ્ટમ દિશા બદલીને ઉત્તર તરફ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે આગામી 7 દિવસ સુધી હજી પણ ભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. વધી રહેલા હવાના દબાણના પગલે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અરબી સમુદ્રની અંદર સર્જાયેલું લો પ્રેશર ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. 25 તારીખથી 26 તારીખ સુધીની અંદર સ્પષ્ટ થશે કે વાવાઝોડું આવશે કે નહીં આવે. હજુ આ સિસ્ટમ મુંબઈ અને ગોવાની આસપાસ પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. હવાના દબાણની અંદર વધઘટ થઈ રહી છે. 26 કે 27 તારીખ સુધી વાવાઝોડાનો સ્ટ્રફ નક્કી થઈ જશે. આજથી હવામાનની અંદર પલટાવ આવશે અને વરસાદનું જોર વધવાની આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલે કહ્યું છે કે અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોનિક બની રહ્યું છે. વાવાઝોડું બનશે કે નહીં તે 26 અને 27 તારીખ સુધીની અંદર નક્કી થશે. હાલની અંદર કેટલાક વિસ્તારોમાં 65થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ધીમે ધીમે સમુદ્રની અંદર 100 કિમી કલાકની આજુબાજુએ પવનની તીવ્રતા ફૂંકાતી જોવા મળવાની છે અને મુંબઈની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકશે. વલસાડ સહિત દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચોમાસાની દસ્તક ગુજરાતમાં 10 તારીખથી લઈને આવનાર 15 તારીખ અને 20 જૂનની વચ્ચે જોવા મળવાની છે. આમ આવતા મહિનાની જૂન મહિનાની અંદર 10 તારીખથી 20 જૂનની વચ્ચે રાજ્યની અંદર ચોમાસું દસ્તક આપી શકે છે તેવી પણ માહિતી આપવામાં આવી રહી છે. વધુમાં આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ વરસશે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. આ સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને પણ વરસાદ ગુજરાતની અંદર જરૂર આવશે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમ વાવાઝોડાને દરિયાની અંદર ધકેલી રહ્યું છે. દરિયાની અંદર હવાનું હળવું દબાણ સતત બનતું જોવા મળી રહ્યું છે. લો પ્રેશર એરિયાના કારણે ગુજરાતની અંદર 31 મે સુધીની અંદર પવન સાથે વરસાદ રહેતો જોવા મળવાનો છે. લો પ્રેશરના કારણે ગુજરાતની અંદર 31 મે સુધી વરસાદ તેમજ પવનની તીવ્રતા પણ અસર દર્શાવતી હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.